ચા પીવી છે. ચા મૂકવા દે મને લે. આ ડોશીએ ડબ્બા તો મૂક્યા છે. એટલે આ ખોટ તો છે નહીં, હવે ખોટ નહીં. હવે મારું શું દુકાન જવું પડશે મારે. જવા દે હેમ તેના ગલ્લો, થોડું સામાન લઈ આવું ફાયદા, પછી આઈને ચા મૂકું. હા, જા દે. અલ્યા નાટ્ય ઉઘરાણી વળ્યો છે મારો છો, કોઈ બોલવું નહીં.
દેવાય તો હેડ્યા પેલા પૈસા પટાવો કે બે વાર છે?
હા, આ દુકાનમાં જવું હોય એટલે બે દાડા હા કહી જો, પટાઈ દઈએ.
શું બે દાડા બે દાડા કરો? કેટલા બે વર કર્યો?
બે દાડા હા કહી, બે દાડા કહી જો.
હારોડો તાર.
મારો ઓળશો આ રસ્તામાં માજ માજ કરે છે. દેવ નામ છે મારું, દુઃખ વેઠું પણ દેવ ના વેઠું. બધાનું દેવ કરી નાખ્યું આજ તો, બધાનું દેવ કરતો ખબર હું. આજ તો હેમતાનું પણ કરી નાખું. એમ તો
હા દેવાય, કોઈ ના હિસાબ જોવું.
શું કરો? એવું છે એમ?
હોવે.
તો થોડો સામાન લેવો તો મારા
એટલે આ તમારા મોરના બે વારના બાચી તમે શરમ આપી જોવા માગતે
કરીએ યાર, થોડું હાલ થોડી પોઝિશન ખરાબ છે.
પચાણી પોઝિશન ખરાબ હોય પણ અમારે નહીં જોવાનું.
ના ના, વાત સાચી, પણ એક કામ કરો, આજનો દાડી હાલો અને તમને 10 મિનિટમાં હું હાલ દઉં પૈસા.
હા, તો 10 મિનિટમાં નક્કી?
નક્કી નક્કી, આપણે બોલ્યા એટલે પતી ગઈ વાત.
હા, તો 10 મિનિટ આલું, બરોબર?
હા હા, ઉભા રહો તારે. કોઈ પૈસા નહીં હાલવા, લેજો, હું હાલું તમને. લાયા?
લ્યો તાઈ,
હા, તમે આવો.
તો 10 મિનિટ આવું.
હા, વાંધો નહીં હો.
હા,
હા.
અલ્યા પેલો દેવો બાકી તો લઈ ગયો, પણ હવે જવું પડશે. 10 મિનિટનું કીધું પણ અડધો કલાક થઈ ગયું. ફોનના 2000 બાકી છે ને બીજા 3000 સડાયા. હે, હા, તો ઘેર જવા દે મને હવે.
અલે એમ તો
હા ના ત્યાં અલ્યા પેલા દેવાન ઘેર જવું છે.
હેડ્યા ચમ દેવાન ગયા?
અલ્યા મોનના પૈસા બાકી હતા ને બીજા 3000નું બાકી હટાણું લઈ ગયો છે.
એવું એમ?
હોવે.
બે વારથી મારા નહીં હાલતા, તારા ચોથી હાલ છે?
એટલે શું ના હાલે, આ તો ઘેર જ જવું છે.
મારા બે વારથી.
મને 10 મિનિટ તો કઈ ગયો છે, હવે ઘેર જવું હોય.
અલ્યા દેવે તો આખા ગોમને હળીએ ચડાયા.
હા, હું જઈને આવું છું. અહીંયા સડાવે મને.
આ જો તાર લઈ રહેજો બધજો.
હા, તો હું જઈને આવું.
કરિયાણું તો અંદર મેલ લીધું, હવે બહાર બેહું હું, બરોબર? હા. અલ્યા મારો છે એમ તો વળ્યો છે, એક કામ કરું.
લે દેવા, અલ્યા દેવાનું ઘર તો બંધ છે. આ તો જો દેખાતો નહીં, પૈસા લેવાના નહીં. ના 10 મિનિટનું કીધું ને અડધો કલાક થયો. હવે હમણાં જોવા દેજે. અલ્યા દેવા તો ઓબાન બધું જબર વાયું. આહા, દેવો ગમે જેટલો હંતાય પણ એનો મફલર તો દેખાય. દેવા હંતાય આગળ બહાર આવો.
હો એમ થઈ. બોલો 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 બોલો.
ઈ તો હંતાઈ ગયા તા, પાણી હંતાઈ ગયા તા શું?
ના ના યાર, છાર લેતો તું.
હા તો 10 મિનિટ નો અડધો કલાક થયો.
અડધો કલાક થયો પણ હજી પૈસા હજી આયા નહીં યાર.
હા, હું પૈસા લીધા કદાચ જવાનું નહીં, પૈસા લેવા આવ્યો.
પૈસાનું તો હાલ સેટિંગ થાય એવું નહીં યાર.
ગમે જે કરો, પૈસા મારે જોવી.
ગમે તે પણ હાલ નહીં તો ચોથી લાવી આલું.
પૈસા તો જોઈશી, પૈસા લીધા કર નહીં ચાલે.
હાલ પૈસા થોય એવા છે જ નહીં મારા પાસે, હાલ કોઈ સજ નહીં.
પૈસા જો હાલો ને મજા નહીં આવે,
મજા નહીં આવે એટલે શું કરશો?
નહીં મજા આવે.
દાદાગીરી કરો કોઈ?
હા દાદાગીરી આલ્યું છે, હવે દાદાગીરી જ કરશો કે નહીં હાલવા?
આ તો નહીં હાલવા, જો થાય એ કરી લ્યો, થાય એ કરી લ્યો. નહીં હાલવા, નહીં હાલવા. જો આ જો, આ જોઈ લેજો, નહીં મળે એક રૂપિયો નહીં મળે.
સારું, તાર રાતે જોઈ લેજો. સારું,
જો આ બધાને કહી દઉં, કોઈ ના હાલતા પૈસા.
આજ તો રાતે આગેવાન ને બધાને લઈને આવું.
પૈસા લેવા આયા.
અલ્યા પેલો દેવો પૈસાનો કરી ગયો, શું કરું હવે? દુકાન બંધ કરીને આગેવાનના ઘેર જવા દેતા.
એટલે અમતાઈ તો એને ગલ્લો બંધ કરો રાખો.
હા બલ્લાઈ, હા બંધ જ કરતો તો હવે બંધ કરીને આગેવાનના ઘેર જાઉં તું.
લાવો કોલગેટ આલજો પેલા.
ચમ મારા ઘેર?
એટલે આ તમારું કોમ પડ્યું?
અત્યારે રાતનું શું આગેવાનનું કામ પડ્યું કેવું પણ સના?
એટલે આ પડ્યું જબ્બર, ફસાઈ ગયા. એટલે આ પેલો દેવો નહીં, દેવો પૈસા કરી ગયો.
હા,
એટલે હાલ જ રાડો પટાઈને આયા આપણે તો.
તમારા તમારા વાળી છે ને પૈસા કરી ગયો દેવા વાળી
એટલે આ દુકાન ના
દુકાન ના કરી ગયો એવું છે.
હોવે.
હારું હળો બંધ કરો, હળો જી હળો ઈવન ઘેર જ જઈએ.
હળો તાણ
લો કોલગેટ આલો પેલા મને.
લઈ લો તમારે જે લેવાનું લઈ લેજો હજુ.
લ્યો કોલગેટ.
આ ફેર હજી તો હાલ જઈને આયા, ફેર બીજો રાડો કરવાનો હે.
હા, અમે વળી કે કોલગેટ લઈને ઘેર જઈને હવે હુઈ જઈએ.
હળો તાણ હવે જી હળો.
આગેવાના બપોરના ઝપતા નહીં, અંકાત ના અંકાત આ રાત પાડી.
હળો તાણ.
બંધ કરી દે હળો.
લડો.
એટલે આ બલ્લુ ને એમ તો આગળ બધા ચો હેડે.
અને તઈ તો તેના હતા રાતના સનો એવું છે.
હું ઓટો મારીને આવ્યો ખેતરમાં. ઓવે
આ પેલા ઘેર જઈએ.
કના ઘેર?
આ ભાઈ દેવું ભાઈ
દેવાન ઘેર.
દેવાન ઘેર?
ઓય,
દેવો એટલે કાઠો માણસ છે.
કાઠો જ છે, પણ આજ તો જવું જ પડશે જ કે.
તમ કાઠો જાવું તો પડશે.
એટલે આ પેલો નાતો બેઠો. એટલે પેલો રાતનો દેખાતો નહીં, શું કર બહાર નીકળતો છે રાતનો?
ઓવે
એ નાત્યા અમાય
બોલો બોલો. હેડ કોમ છે તારું એ.
કોમ છે, લેટ આવીએ આપણે. પેલા દેવાન ઘેર જવું છે.
અરે આ દેવાન ઘેર
દેવો તાન જો ગોઠાયો તો માણસ ખતરનાક છે ને.
દેવો તો આખા ગામની પૈસા લૂંટ્યા એને, બધો લઈ લે કરે પૈસા.
લેવડો તા, લેવડો તા,
મારા 2000 રૂપિયા લઈ ગયો, આવતા નહીં 2 વર્ષથી.
લેવડો તારા આગેવાન બધા જઈએ આપણે.
આ આગેવાન રે બફોરાના લઈ લઈને રખડ રખડ કરી મન.
અલે આજ તો પટી જાવ તો ફટાફટ પટી જઈએ આપણે. એ તો બપોરે તો બહુ મોટો કેસ હતો એટલે
દેવા, એ દેવા, બહાર નીકળ, ઉબડાય.
હા કયો છે અત્યારે? ઉબડાય
હા,
આયા તાન દેવો છે નહીં કઈ જેવો તેવો. બોલો શું હતું?
આ એમ તો એનું શું કર્યું?
ઓહો હો હો હો, એમ તો તમે લઈને આવ્યા છે એમ?
ઓવે, આગેવાનને લઈને આવ્યો.
આગેવાન બધા આયા.
બરોબર. શું હતું કો?
તમારે ને એમ તો બેવાન શું હતું એ કેમ પેલા?
અમારે એમ તો બેવાન કશું જ નહીં.
હા
હું અત્યારે વધના એમ બાજુ સામાન લેવા છું, બરોબર?
બરાબર.
હું એને એમ કીધું હું તમારે 10 મિનિટની અંદર પૈસા કરી આલું છું, બરોબર?
હા બરાબર.
પછી 10 મિનિટની અંદર મારા પૈસા આવવાના હતા, પૈસા મારા સેટિંગ થયું નહીં.
પણ તમે શું કીધું કે પૈસા નહીં આલવા?
એ પણ એ શું કીધું મને કે પૈસા તમે નહીં આલો ને તો પછી તમારી ખેર નહીં, બરોબર? એટલે પછી મારે યુવાને કે કેવું પડ્યું કે પૈસા નહીં મળે, જે થાય એ કરી લો, બરોબર?
એ તો 10 મિનિટનો વાયદો હોય,
એટલે આ બધું વજન લઈને તમે શું મારવા આવ્યા ને એમ
પૈસા લેવા.
અમે આવ્યા છે સમાધાન કરવા, એટલે કારણ કે આપણે લડાઈ તો કરાય ના,
સમાધાન કરવા?
કરાય ના
હા,
આગેવાન હોય એટલે લડાઈ તો થાય ના, એટલે આનો સમાધાન કરવાનો હો.
ના ના, વાત સાચી છે. તો
તમે પૈસા જાણે આલી દો, અમારા આગળ બોલ દો કે આ દાડા પૈસા આલી દો તમારા.
તો આવ્યો.
પૈસા તો જો હાલ મારી પાસે એક રૂપિયો પણ નહીં, બરોબર?
પણ તમે કાલ પમદાળ બે દાડા પૈસા આવવાના ભાઈના.
હું 2 દિવસનું હું કશું કહેતો નહીં. મારા બાજુમાં જાણે પૈસા આપશે મહિને 2 મહિને 12 મહિને તાણે પૈસા આલ્યો.
એવું ના ચાલે દેવા, તમારે ટાઈમ આલવો પડશે. ટાઈમ તો ગમે તે કોક ગમે તે ટાઈમ તો
દેવા, એવું તો નહીં જ ચાલે.
પણ હાલ મારી બાજુમાં કોઈ સેટિંગ થાય એવું નહીં. તાર બાજુ હોય તો લાવો, હું હાલ દો હાલ જ.
અમે તો હવાલો લઈને આ જ જઈએ અંકાત રહીને, આગેવાનના બધા લઈને.
હા, હવાલો વાત તમારે કેવી સાચી, પણ હાલ મારા બાજુ કશું થાય એવું નહીં.
હાલ તો તમે એમ કહેતા કે મારા 10 મિનિટમાં પૈસા આવવાના, તો એ પૈસા જ્યાં ચોકણ.
હવે ના મારા એ માણસ ફોન ઉપાડતો નહીં તો પછી હું એ શું કરું? પણ
હા તો પણ 2 દિવસ પછી આલી દે હે તો 2 દિવસનો મને ટાઈમ આલો.
આ તો એ ભાઈ મને જાણે પૈસા આલ છે એટલે હું કરી આલ્યો.
અને મારા 2000 રૂપિયા 2 વર્ષથી હાલતા નહીં. એ
બધા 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 પટી જાય છે, કોને આલ્યા કોણ બાજી રહી ગયું આલચ્યું તો
ત્યાં નહીં હાલજો, 2 વર્ષ થયા.
દેવા, આ
બધું. તમે તાર આપજો ને એ તો હું આલ્યો.
દેવા,
આખું ગોમ રખડે તમારા અંગાત તો.
આ ધોકા પરથી જ ખબર પડે કે દૂર માણસ ચેવો છે. આ ધોકો તો ઇન્દમ લઈને ના આવી દેવા.
ભાઈ આ ધોકો તો હું મારી સેફટી માટે રાખું છું.
દેવા, તમે હજી ઓળખતા નહીં અને વાઘના વાળા ના હોય ને ઉબળેના ચાળા ના હોય,
આ તને દેવો છે, જેવો તેવો નહીં ભાઈ.
એટલે સમજીને પૈસા આલી દેજો તમે પાછા.
પૈસા મળી જશે
વ્યવહારથી બોલવાનું, 10 મિનિટ 10 મિનિટ આવી જોવા.
મારા બાજુમાં પૈસા આપશે એટલે તમને તમારા પૈસા મળી જશે, બરોબર?
એમ કહી દો કે ભાઈ આટલા દાડા પૈસા તારા ફાઇનલ આલી દો તો અમારે આગળ પેલું જબાન આલી દો.
હા તો એક મહિનાનો વાયદો હું ચાલુ છું, એક મહિના જેડી પૈસા તમે આવીને લઈ જજો.
હા હા તો ફાઇનલ.
પાકું?
ફાઇનલ દેવો બોલે એટલે પટી ગયું, બરોબર?
હા પણ એક મહિના પછી એક મહિના પર 2 મહિના
પણ એક મહિનાની અંદર એક કઈ મારા ઘેર ઉઘરાણી થાવી જોવે નહીં, બરોબર?
એ ઉઘરાણી નહીં થાય. અમે કહી દઈએ એમ થઈને કે તમે ઉઘરાણી ના કરતા, એક મહિનામાં તમારા પૈસા મળી જાય.
હા વાંધો નહીં. હા તો એક મહિનાની અંદર તમારા પૈસા મળી જશે, બરોબર?
બરાબર છે ભાઈ. હા અભલી લેજો, એક મહિનામાં તારા પૈસા ના મળી તો અમારા જોડે આવજો. આગેવાન બેઠા.
બરોબર છે, બરોબર છે.
બરોબર?
એક મહિના ચડી જો તમે પૈસા નહીં આલો, તમારો દોરડો થઈ જાય. આ ગામ વચ્ચે તમારો દોરડો અમે કરી દેવો.
હા વાંધો નહીં, વાંધો નહીં. એક મહિનાની અંદર તમને તમારા પૈસા મળી જશે,
હા તો સમજી લેજો કે
બસ.
બરોબર?
આગેવાન આગળ તમે જીવન આલી હે.
હા વાંધો નહીં, બરોબર?
હા જો એમ થઈ આ તમારે પટી ગયું.
હા,
આ ભાઈ મહિનાથી પૈસા ના હાલે તો આગેવાન જોડે આવી જજો, કારણ કે આગેવાન જોડે આવી જશે ને તો આ પૈસા આપી દે.
બરોબર.
પૈસા નહીં આપે તો તમે તારા આગેવાન લાવી દે.
તો પૈસા ને હું તો આગેવાનને પકડ્યો.
અને હા આગેવાનને પકડજો અને તું ભાઈ પૈસા આલી દેજે. એ વાતની તમારી દાદાની દયાથી ખમાન મજા જ તા.
હા વાંધો નહીં. હા વાંધો.
બરોબર, લેવડો.
લ્યો ભાઈ.